ગુજરાતમાં રાજકીય દાનના નામે ટેક્સ ચોરી કરનાર પર થોડા મહિના પૂર્વે દરોડા પાડવામાં આવ્યા હતા. તેની તપાસ બાદ હવે દાન લેનારા પક્ષને નિશાન બનાવાયા છે. અમદાવાદ, ગુજરાત, ગાંધીનગરના ત્રણ સ્થળો સહિત ગુજરાતમાં ચોવીસથી વધુ સ્થળોએ રાજકીય દાનના નામે કાળા ધોળા કરનાર પર તવાઈ બોલાવાઈ છે. અગાઉ દાન દેનારાઓને ત્યાં આવકવેરા વિભાગ ત્રાટક્યું હતું. હવે દાન લેનારા નાના રાજકીય પક્ષોને ત્યાં આયકર વિભાગ ત્રાટક્યું છે. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકા નજીક સ્થિત સાયખા જીઆઈડીસીમાં મોડી રાત્રે બનેલી બોઇલર બ્લાસ્ટની દુર્ઘટનામાં ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે ચોવીસ જેટલા કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા છે, જેમને તત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ સાયખા જીઆઈડીસીમાં આવેલી વિશાળ ફાર્મા નામની કંપનીમાં મોડી રાત્રે લગભગ બે પોઈન્ટ ત્રીસ વાગ્યાની આસપાસ કંપનીનું બોઇલર ફાટતા સર્જાયેલા પ્રચંડ ધડાકાને કારણે અત્યાર સુધીમાં ત્રણ મૃતદેહો મળી આવ્યા છે. આ ઉપરાંત ચોવીસ જેટલા કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા છે, જેમને તત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં વાતાવરણ સૂકું રહેવાની આગાહી કરી છે. સૌથી ઓછું તાપમાન અમરેલીમાં નોંધાયું હતું. અમરેલીમાં ન્યૂનતમ તાપમાન તેર પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ રહ્યું હતું, જેથી રાજ્યમાં સૌથી વધુ ઠંડી અમરેલીમાં પડી હતી. જ્યારે અમદાવાદમાં વહેલી સવારે ગુલાબી ઠંડીમાં લોકો યોગ, કસરત કરતા જોવા મળ્યા હતા. રાજ્યમાં સૌથી ઓછું ઠંડુ દ્વારકા રહ્યું હતું, ત્યાં ન્યૂનતમ તાપમાન વીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. અમદાવાદમાં મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ અને ન્યૂનતમ તાપમાન પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. જ્યારે વડોદરામાં ન્યૂનતમ તાપમાન પંદર પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ, નલિયામાં પંદર પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ, રાજકોટમાં ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ અને ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ ન્યૂનતમ તાપમાન નોંધાયું હતું. ગાંધીનગરમાં માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. મમ્મી હું જાઉં છું, હું બોર આવી ગઈ છું, મમ્મી પપ્પા ભાઈ અને દાદી બાઈ, મમ્મી પપ્પા ખુશ રહેજો, સુસાઇડ નોટમાં લખી સેક્ટર સાત વીર ભગતસિંહ નગરમાં રહેતી અને ગુરુકુળમાં ધોરણ છમાં અભ્યાસ કરતી બાર વર્ષની કિશોરીએ ભેદી સંજોગોમાં ઘરે પંખે દુપટ્ટો બાંધીને ગળાફાંસો ખાઈ લેતા ચકચાર મચી ગઈ છે. માતા પિતા નોકરીએ જતી વેળાએ કિશોરીને ઘરમાં રાખી બહારથી દરવાજાને લોક મારીને જતા હોવાનું બહાર આવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અમદાવાદ ગ્રામ્યના ચાંગોદર પોલીસ મથકે ફરિયાદી ભગવતસિંહ ચૌહાણ દ્વારા લોક સાહિત્યકાર દેવાયત ખવડ સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેની સામે દેવાયતસિંહ ખવડે પોતાની ધરપકડ ટાળવા અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં આગોતરા જામીન અરજી દાખલ કરી હતી, જેને માર્ચ મહિનામાં શરતો સાથે અમદાવાદ ગ્રામ્ય કોર્ટે ગ્રાહ્ય રાખી હતી. જે શરતો મુજબ દેવાયત ખવડે કોઈપણ ક્રિમિનલ કેસમાં સંડોવાવું નહીં, પરંતુ તાલાલામાં દેવાયત ખવડે ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર હુમલો કરતા તેને દેવાયત ખવડના આગોતરા જામીન રદ કરવા માટે અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં અરજી કરી હતી, જેને કોર્ટે ગ્રાહ્ય રાખીને દેવાયત ખવડને ત્રીસ દિવસની અંદર ચાંગોદર પોલીસ સમક્ષ સરેન્ડર કરવા હુકમ કર્યો છે. અમદાવાદ શહેરના સાઉથ બોપલ વિસ્તારમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પીપીપી ધોરણે રૂપિયા ચાર પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે ગાર્ડન બનાવવામાં આવ્યું છે. નાગરિકોને વોકિંગ અને બાળકો માટે રમતગમતની સાથે મનોરંજન મળી રહે તે માટે અગિયાર હજાર છસો ચોરસ મીટરની જગ્યામાં બનાવવામાં આવેલા આ ગાર્ડનમાં ખાસ કરીને બાળકો માટે જૂની રમતોની અલગ જગ્યા બનાવવામાં આવી છે. નાના બાળકો માટે રમતગમતના સાધનો લગાવવામાં આવ્યા છે. સિનિયર સિટીઝનોને બેસવા માટે ગઝેબો અને લોકો માટે ચાલવાનો અલગથી વોકિંગ ટ્રેક બનાવવામાં આવ્યો છે. આવતીકાલે તેર નવેમ્બરના રોજ આ ગાર્ડન નાગરિકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. નવસારી જિલ્લામાં હથિયારબંધીના જાહેરનામાનો ભંગ કરવા બદલ પોલીસે કડક કાર્યવાહી કરી છે. જુદા જુદા વિસ્તારોમાંથી કુલ છ વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી છે. તેમની પાસેથી દેશી હથિયારો જેવા કે કોયતા, લોખંડના સળિયા અને લાકડીઓ મળી આવ્યા હતા. જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા બહાર પાડવામાં આવેલા હથિયારબંધીના જાહેરનામાના કડક અમલ માટે પોલીસ દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નવસારી રૂરલ અને ચીખલી પોલીસ સ્ટેશનમાં આ અંગે ગુના નોંધી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. સુરતમાં બીઆરટીએસ રૂટમાં ઘૂસીને વાહન ચાલકો દ્વારા દાદાગીરી અને હેરાનગતિ કરવામાં આવતી હોવાની ઘણીવાર ફરિયાદો ઉઠે છે, ત્યારે આ પ્રકારની જ વધુ એક ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઉધના વિસ્તારમાં બીઆરટીએસ રૂટમાં એક કાર ચાલક ઘૂસી ગયો હતો અને ત્રણ કિલોમીટર સુધી બીઆરટીએસ બસને સાઇડ આપી ન હતી અને હેરાનગતિ કરી હતી. બીઆરટીએસ બસના ચાલક દ્વારા હોર્ન મારવામાં આવતા કારને ધીમી કરીને હેરાનગતિ કરી રહ્યો હતો. વડોદરા શહેરના આજવા રોડ પર ફટાકડાની સ્ટોલ ચલાવનારા વેપારીને કારમાં આવેલા નાગા બાવાના વેશમાં આવેલા શખ્સે હિપ્નોટાઇઝ કરીને સોનાની ચેન અને વીંટી કઢાવી લીધા બાદ કારમાં ફરાર થઈ ગઈ હતી. જેથી વેપારીએ બાપોદ પોલીસ સ્ટેશનમાં નાગા બાવાના વેશમાં આવેલા શખ્સ સહિત અન્ય બે ઠગ સામે ફરિયાદ નોંધાવી છે, જેના આધારે બાપોદ પોલીસે તેઓની શોધખોળ શરૂ કરી છે.
વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તાર દોરવામાં મધુનગરના ટીપી પંચાવન એના અઢાર મીટર રોડ લાઇનમાં આવતા કાચા પાકા છાપરાવાળા સાડત્રીસ મકાનોનો સફાયો સ્થાનિક પોલીસ, જીઈબી, એમ્બ્યુલન્સ અને ફાયર સ્ટાફના સહયોગથી દબાણ શાખા દ્વારા કરવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં ઠેર ઠેકાણે જ્યાં જુઓ ત્યાં કાચા પાકા દબાણો જોવા મળી રહ્યા છે, જેના કારણે શહેરમાં ટ્રાફિક સમસ્યા વધી છે. ક્યારેક સરકારી મિલકતો અને રોડની જગ્યાએ અનેક દબાણો જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન પાર્કિંગ અને અન્ય સમસ્યાઓ સર્જાય છે. ત્યારે આજે દબાણ શાખા દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.